નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે દરેક રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવું ફરજિયાત, નહીતર અનાજ મળતું થઈ જશે બંધ. તો કોને કોને ઈ કેવાયસી કરાવવું જોશે, નહીં કરાવો તો શું થશે? તો દરેક રેશનકાર્ડ ધારકો છેલ્લી વાર આ વિડીયોને અંત સુધી જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ જોઈએ તો રેશન કાર્ડમાં ઈ કેવાયસી શા માટે જરૂરી છે, કોને કોને કરાવવું જોશે, ત્યારબાદ ઈ કેવાયસીની છેલ્લી તારીખ કઈ છે અને જો નહીં કરાવો તો શું થશે. તો વાત કરીએ તો ઈ કેવાયસી શા માટે જરૂરી છે અને સરકાર એ શા માટે ઈ કેવાયસી કરાવડાવે છે. તો તમે લોકોએ ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવી લેવું જોઈએ. તેનું કારણ એ છે કે તમારા ફેમિલીમાં કોઈનું મૃત્યુ થયું હોય અથવા તો બાળકનો જન્મ થયો હોય અથવા લગ્ન બાદ નવા મેમ્બર જે ફેમિલીમાં એડ થયા હોય, તો આવા વ્યક્તિ કે જે ફેમિલીમાં એડ થયા હોય અથવા તો ફેમિલીમાંથી જે તમારા પરિવાર અથવા તો રેશન કાર્ડમાંથી નામ કમી થયા હોય તો ઈ કેવાયસી દ્વારા વ્યક્તિ ખરેખર હાજર છે કે નહીં તે સરકારને ખ્યાલ આવે અને આના કારણે જે જે ખોટી રીતે જે ગેરરીતિથી મફત રાશનનો લાભ ઉઠાવે છે એમને આ લાભ ના મળે. ત્યારબાદ વાત કરીએ તો રેશન કાર્ડમાં અનાજ જે વ્યક્તિ દીઠ મળતું હોવાથી જો વ્યક્તિનું મૃત્યુ થાય અને રેશન કાર્ડમાંથી નામ કમી ન કરાવ્યું હોય તો તેમના નામનું પણ રેશન મળતું રહે. પરંતુ જે વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેમનું ઈ કેવાયસી તો થવાનું નથી, માટે સરકારને ખબર પડી જશે કે તે વ્યક્તિ હાજર નથી અને તે વ્યક્તિના નામનું રાશન બંધ કરી દેવામાં આવે. તો આવી રીતે જે ખોટી રીતે ગેરરીતિથી જેમનું રેશન કાર્ડની અંદર નામ કમી કરાવ્યા બાદ પણ જો રેશન કાર્ડમાં તે લાભ લેતા હોય તો તેમને લાભ ના મળે અને ખરે અને ખરેખર જે વ્યક્તિને જે રાશનની જરૂર છે તેમના સુધી આ રાશન પહોંચી જાય. ત્યારબાદ વાત કરીએ કે ઈ કેવાયસી કોને કોને કરાવવું જોઈએ અને ફેમિલીમાંથી કેટલા સભ્યોને ઈ કેવાયસી કરાવવું જોઈએ. તો ઘણા લોકોને એવો પ્રશ્ન છે કે ઈ કેવાયસી જે ઘરમાંથી કોઈ એક વ્યક્તિને કરાવવું કે બધા વ્યક્તિને કરાવવું જરૂરી છે. તો ઘરના મેઇન ફેમિલી મેમ્બર જે ઈ કેવાયસી કરાવે તો ચાલે, વાસ્તવિકમાં ઈ કેવાયસી રેશન કાર્ડમાં સમાવિષ્ટ નામના તમામ વ્યક્તિએ કરાવવું જરૂરી છે. તો રેશન કાર્ડની અંદર જેટલા સભ્યો હોય તે દરેક સભ્યોનું ઈ કેવાયસી કરવું એ ફરજિયાત છે, નહીં કે રેશન કાર્ડમાં કોઈ એક વ્યક્તિનું કેવાયસી કરવું તેમ નહીં, પરંતુ દરેક વ્યક્તિનું કેવાયસી કરવું ફરજિયાત છે. જો તમારા ઘરની અંદર નાનું બાળક હોય તો એમનું પણ ઈ કેવાયસી કરવું જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ કે બહાર રહેતા લોકોએ ઈ કેવાયસી કેવી રીતે કરાવવું, કે જે લોકો બહાર રહેતા હોય, જે ફેમિલી સાથે ન હોય એવા લોકોએ કેવાયસી કેવી રીતે કરવું. તો સામાન્ય રીતે ઈ કેવાયસી મામલતદાર કચેરી અથવા તો ગામડાઓમાં વીસી દ્વારા થતું હોય છે. પરંતુ જે લોકો પોતાના જિલ્લાની બહાર રહેતા હોય કે ગુજરાતની બહાર રહેતા હોય કે બહારના કોઈપણ લોકો જે ગુજરાતમાં રહેતા હોય તો તેવા લોકોએ રેશન કાર્ડની ડિટેલ મંગાવી જ્યાં રહેતા હોય ત્યાં રેશન ડીલર પાસે ઈ કેવાયસી કરાવી શકે છે, જેના વિશે સરકાર દ્વારા પણ જાહેરાત કરવામાં આવી હતી. તો જે લોકો ગામની બહાર અથવા જિલ્લાની બહાર રહેતા હોય તો તેમના રેશન કાર્ડની ડિટેલ મંગાવીને જે તે જિલ્લાની અંદર રહેતા હોય ત્યાં તમે ડીલર, જે રેશનના ડીલર હોય ત્યાં જઈને તમે ઈ કેવાયસી કરાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ કે કેવાયસી નહીં કરાવો તો શું થશે? જે રેશનકાર્ડ ધારકો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવે એ વ્યક્તિના નામ જે રેશન કાર્ડની અંદર ત્રીસ સપ્ટેમ્બર પછી આવતું બંધ થઈ જશે. તો ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ છે ત્રીસ સપ્ટેમ્બર છે. ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં જો તમે કેવાયસી નહીં કરાવો તો તમારું નામ જે રેશન કાર્ડની અંદર આવતું બંધ થઈ જશે. રેશન કાર્ડમાં રેશન મળશે, પરંતુ મળતો જથ્થો જે વ્યક્તિએ કેવાયસી ના કરાવ્યું હોય એનું વ્યક્તિદીઠ રેશન ઓછું થવાથી જથ્થો ઓછો મળશે. જો તમે રેશન કાર્ડની અંદર કેવાયસી નહીં કરાવો તો તમને રાશન તો મળશે, પરંતુ તમારા રેશન કાર્ડના સભ્યોમાંથી તમે જે વ્યક્તિનું કેવાયસી નહીં કરાવ્યું હોય તેમનો જથ્થો તમને મળશે નહીં, એટલે કે તમને ઓછો જથ્થો આપવામાં આવશે. આપેલ તારીખ પછી પણ કેવાયસી કરાવી શકશે અને જ્યારથી કેવાયસી કરાવશે ત્યારથી એ વ્યક્તિ નામનું રેશન ફરી મળવાનું શરૂ થઈ જશે. તો તમને રેશન તો આપવામાં આવશે, પરંતુ તમારે કેવાયસી કરવું જરૂરી છે. કેવાયસી કરશો તો જ તમને રાશન આપવામાં આવશે. અને હાલમાં જે ગામના વીસીએ દ્વારા આ કેવાયસીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યાં તમને ફ્રીમાં જે મફતમાં કરી દેવામાં આવે છે.